મારા ખરા ને કેમાં હરખી રીતે જીબ્બા નહીં દેતા. આ ઓબોની વાડીમાં તું જોઈ જવ, જ્યારનું કાવતરું કર્યું ને જીવણી આવ્યું હોય ત્યારનું તો કેરીઓ ને બેરીઓ ખરી ને બધી જરી જવા માંડી છે.
સોમા કાકા, મને રાતે ઊંઘું ને એટલે ઊંઘ નહીં આવતી, પણ કને કહું,
ઓમ નામ તો આપણે ખરા ને ઓ નહીં રાખે ને ખેમા તો ઓમ નામ ભિખારી થઈ જવું આપણે. મતલબ
મોઢું તો ઓમ તો વાઘનું છે અને હું માય કોંગલા થઈ ગયા છો બાપડી બહેના ગોળી. હવારોના મુઢેથી મોં છૂટતી નહીં, મુઢેથી મોં છૂટતી નહીં.
ભિખારી થઈ ગયા.
મને શરમ આવે છે, મારા હંગાતી રોસ હોતે. હા વખર હું બાપડા થઈ ગયા છો.
આ જેમનું જીવન એ કર્યું ને કાવતરું તને તો મને જેમ તેમ ખેમા
આ કાવતરું કાવતરું હોભળી ના માણસ ખાતોય નહીં, વેલો મરી જાય. મારે કોક કરવું પડશે.
ગોમારા ખરા બધા હોમાં પરેલા છે જિંદગીથી. આ મજૂર
રોવાનું બંધ કરો, તમને નહીં શોભતું.
પણ હું એમ પણ કોઈ લેવા જો મજૂરી નહીં કરતો,
બાપડી બહેના જેમ ખૂણા પેશીને રોવો છો એવું મને કંટાળો આવે છે.
કોઈ રોઈ એવો તો નહીં, પણ હું કરે
તારો કોઈ લોક કરોડોમાં લૂંટાઈ ગયો હશે ને તોય આટલું બધું ગરીબ નહીં બની જતું કે આવું મોઢું નહીં થઈ જતું.
કેમાં જિંદગીમાં મેં કદી સુખ નહીં બારી દુઃખ જ જોયું છે. પછી હું હ
સોમા કાકા, ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. આ ખેમલો કોઈ મરી નહીં ગયો, જીવસ હાજી તમારો ભાઈબંધ. હા, મારી વાત સાંભળો.
તું શું ને
જેમ લોળા લોળું કાપે ને, ગેસ ને ગેસ કાપે ને, એમાં કાવતરાને સોમા કાકા કાવતરું હમું કરવું તો પડશે જ.
હા
આ જવાબોનો હલવો પડશે. જીવણિયાએ જે અવાજ કર્યો છે ને એના હોમાં આપણો અવાજ કરવો પડશે સોમા કાકા.
એટલે આનો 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 અવાજ કરવાનો.
હા, ગમે તે કોકના કોક તો કરું. સોમા કાકા કહેવાનો મતલબ બીજો કોઈ નહીં, જીવણીઓ ટુસકું કરી ગયો છે ને, જીવણિયાથી અધિક ટુસકું કરવું છે મારે.
ઓવર
તમે ઓર રાખો.
આમાં તો બંધ થા બંધ થા. આ મૂર્છનભાઈ કશું આવડતું નતું, તને શોથી આવડે લે?
સોમા કાકા, હું ખરો ને જેટલો ફર્યો છું ને જેટલો હર્યો છું ને એટલો આખા ગામમાં કોઈ નહીં ફરી, મારા જેટલી કોઈના પાસે જાણકારી નહીં, એટલું વસ્તુ યાદ રાખજો.
મને ખબર છે ફરવામાં તો તું ફર્યો છે ને એટલે તો આખા ગામમાં કોઈ નહીં ફર્યો હો.
હા, અને જેટલું હું આ દુનિયાદારીનું જેટલું ભોન મને છે ને એટલું ગામમાંથી કોઈને નહીં.
ફરતેલા તો કાયમથી.
આ તો ગામનો સરપંચ રહ્યો ને એ છેલ્લી કક્ષાનો સરપંચ છે, બાકી ખેમાન સરપંચ બનાવ્યો જ ને.
તવન ભોન છે ને અમને અનુભવ નહીં હોય, બધા બધા ગામના અનુભવ થઈ ગયા મને તો.
સોમા કાકા, આમ તો મારી લાયકાત ખરી ને ગામમાં ધારાસભ્ય જેટલી છે, બાકી ગામનો સરપંચ બનવામાં હું રાજી નહીં. હા, તમને કહી દઉં.
ધારાસભ્ય બને
ચિંતા કરશો નહીં, અહતા ના કરી નાખું તો મારું નામ ખેમા મૂર્છન નહીં. હેડો હેડો, એ ગોબરિયા વાળા નીકળ, હેડો. જે કરવાનું છે મારે કરવાનું છે.
એટલે હા લાલિયું વાલે
હેડો માર હંગાતી.
પણ જન કરે હું એના ઘેર તો મારો પગ નહીં પડતો જો.
વાડી બચાવી શકે નહીં બચાવી? સોમા કાકા, આપણે એના ઘેર નહીં જવાનું, આપણો હમું ખરું ને આપણું કાવતરું છોડવાનું છે. હેડો મારા હંગાતી.
પછી એમ ના કેતો કઈ કે એના જીવન જઈને પગે પરો.
જો બાપડો બિચારો થઈને હોમો પગે પડવા આપણો નેરો ના આવે ને તો મારું નામ ખેમલો નહીં. હેડો મારા હંગાતી.
હો બરોબર.
સોમા કાકા, જેવા રોવો છો એવા હતા ના કરું ને તો ખલાસ થઈ ગયું.
હા
જો જીવણીઓ, આ જીવણીઓ તો ધોતિયું પકડવા એને ઘેર પટ્ટી મેલીને આપણા એક ના આવે તો હું કઉ છું.
સાચી વાત.
હા, વર રાખો, રશા ઉડાડી ના કોઈની ધોળા દાડા તને ખબર નહીં જી મારી.
એટલે આપણે કાવતરું કરવાનું હોય.
હા હા શોભા કાકા, કાવતરું કરવાનું છે અને એનાથી ખરું ને 10 ગણું ભારે કાવતરું કરવાનું છે, જેવું તેવું નહીં કરવાનું. ગોબરિયા વાળો ગોદડું ઓઢીને ઊંઘશે ને શોભા કાકા તો એને ઊંઘ નહીં આવે એવો કરીને મેલ દેવો છે. તમે જોવો, જ્યાર સુધી તમારા પગ ના પકડાવો ને તો પછી ખલાસ થઈ ગયું.
હા કેમાં એ જ કરવાનું. હા, મારા પગ જ પકડાવાના છે ને બરોબર નો હોક કરતો
શોમા કાકા, તમારો જૂતો કહેવાય ને માથે મેલીને ફરવાનું તોય ફરશે એવું કાવતરું કરું. તમે જુઓ, જવાબ આલવો તો પડશે જ, જવાબ આલ્યા વગર મેળ નહીં આવે શોમા કાકા.
ફેરવવાનો જ છે. એમ નામ તો નહીં સીધા થયો આ.
આ તમારી
અને જો આર્યું થશે ને તો ગોમારા પછી કોઈ એક હોમું નહીં જોવું કે કદી કોઈ એરોન નહીં કર્યું આપણો.
વાત સમજી જા. આ તમારું શરમનું મારું મોઢું નેતું કરીને જો ભાઈ બાપડી ભાઈ જેવું કરી નાખ્યું છે ને, એ શોમા કાકા મને જોયું જતું નહીં.
હું તે શિકાર સેવું કાવતરું કર્યું તો બધી કેરીઓ જરી જો એ ખબર નહીં પડતી મને.
તમારું મોઢું એવું બગડેલું,
અને આખી રાત ઊંઘ નહીં આવતી, વિચારો આય આય કર કે.
તમારું બગડેલું મોઢું અને તમે જે જિંદગી જીવો છો ને અત્યારે હાલ, એ મને જોયું નહીં જતું ને, એટલે શોમા કાકા છેલ્લા દરજા મારા હાર્યું કરવું પડે છે.
હા આમાં તને મારી ચિંતા કરે ને ગામમાં કોઈ નહીં કરતું, ખાલી તું એકલો છો તે ચિંતા કરે છે.
શોમા કાકા, ધૂળ ઉડાડી નાખું નહીં, તમે હેડો હેડો.
હા જો નહીં ની રસા ઉડાડી નાખ ને.
શોમા કાકા, રાગે રાગે હેડો, ધરપડ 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 કરશો ને. પેલો ગોબરિયા વાળો જોવો કે જોવો કે
આ તો કાવતરું કરવાનું હોય ને એટલે હું આવ્યો ને કે હોય તો મારો પગે નહીં પડતો ખેમા.
શોમા કાકા, પણ આ લુચ્ચો જોવો કે તમારી ઊંઘ ઉડાડી અને શેવી ઊંઘ લેતા રહ્યો.
જો પરી રહ્યો છે નેવામાં તે લેસ કે શાંતિ છે.
ચિંતા કરશો ને, ઓની આખી જિંદગીની ઊંઘ ઉડાડી નાખું. મારા હંગાતી આવો શેરી શેરી.
શિયો હલ્યા, આ લેબુ નાખ્યો કને, આ ચનોટરી કને નાખી? શિયો હલ્યા કાળી વિદ્યા કરે છે? શિયો હલ્યા કાવતરો કરે છે?
એ ખેમા, એ ખેમા, આયો આયો આયો.
શિયો છે? આ લેબુ, આ ચણોટરી, મનો ને મનો મારા ઉપર કાવતરું કર્યું હોય એવું લાગે છે. શિયો હલ્યા, મારે જોવું પડશે. આ લેબુ શિખર શોથી આવ્યો? કોઈ દેખાતું નહીં ને. નક્કી શિયો કાવતરું કરી જો લાગે છે. મારે અમુક કોક કરવું પડશે. અમુક મને લાગતું નહીં હું વધારે દડા જીવું. આ સલોટરીન બધું નાખી જશે મારા ઘેર. શિયો તોલ્યા હોમોય, આ કાવતરો શું કરે છે? હમી સાથી આ લડવું હોય તો ના હોય તો લેબુ ને ચણોટરી લઈને સરપંચ જીવન પહાણ જવું પડશે. એ બધું આ જાણે છે એટલે ઈવન પહાણ જવું પડશે ને કેવું પડશે આ બધું કે મારા ઉપર કોકને કાવતરું કરશે. ના હોય તો જલ્દી જવા દે મને, જલ્દી સરપંચ જીવન પહાણ જવું પડશે.
તો જલ્દી શોમા કાકા, ઊંઘ ઉડી જઈ રહી એકી ફરતા ઉડાડી નાખી દીધી ઊંઘ શોમા કાકા.
અમે જીવણિયાન ખબર પડશે કે તને એકલા કાવતરો કરતા આવડે છે, અમે કોઈ કાવતરો કરીએ છીએ.
અમુક ખરો ને શોમા કાકા, અમુક ખરો ને ઘેરથી નીકળવું છે તો હાથ વખત વિચાર કરશે.
હા,
આપણે ઊંઘ ઉડાડી દીધી હતી અને શાંતિથી ઊંઘ્યો તો. શોમા કાકા આ તો પેપર જેવો છે.
મને તો છેલ્લા દાડાથી ઊંઘ નથી આવી.
અમે આખા ગામમાં ઘણીવાર શેરી તો આખા ગામમાં સમાચાર પોકી દે કે મારા ઉપર કાવતરું થઈ ગયું.
ઘર દીઠ પોકી જ.
હજી તો શોમા કાકા એનો ધુવાળો ઉડાડી મેલવાનો છે.
હે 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 ખેમા, જો તો ખરો શો કાવતરું કરી ગયો.
હા, કાવતરું નહીં કરી ગયો, મી બોધ્યો છે. તમે નતા એટલે કોઈની નજર ના લાગે કે વાડીમાં ઈમો.
તેઓ તો કેવું તો ગભરાઈ ગયો હું તો યાર.
અમુક શોમા કાકા ધર થઈને હાથ વખત પસડાહન હોય કાવતરો કરશે ને તોય ઠેકોણું નહીં પડે.
હા, ઓયથી સીધે આવે ને એવી નજર સીધી માટલો ઉપર પર, એટલે ઓબા ઉપર કોઈની પર ના.
સમજી ગયા ને? સમજી ગયા, વાત આખી સમજી ગયા શોમા કાકા.
મને ખબર પડી, નજર ના લાગે. આ કેરીઓ કેટલી ભરી જરી જઈ એમ ના એમ.
અમુક ચિંતા કરતા નહીં, અમુક શાંતિથી વાડી હાથ આપવાની વર રાખો.
હા
અમુક જે માણસો પાસે આપણે હાથ પગ દોડવા જતા હતા ને એ માણસો હાથ પગ દોડવા તમારા પાસે આવશે.
ખાલી હા બસ બસ, બીજું હું જોવાતા ને આપણે
બાકી આ જેવું કરી શક્યો વિવાહ જેવું નહીં થઈ ગયું.
જોરદાર નજરિયું કર્યું. અરે જબરું નજરિયું બનાવી છે હો.
હજી શોમા કાકા માટલો બધો એના પાછળની વાત તો તમે જાણતા જ નહીં.
આમ હાની વાત.
શોમા કાકા આપણા ગામના દુશ્મનો રહ્યા ને જે એક એક ઓછો થાય ને ઈ મી માંથી એક એક માટલું વસોડી અને એના હંગાથી મોહણામાં કાઢવાનું છે એવું નક્કી કરીને મેલ્યું છે મી.
હા બરાબર, હું વાત કર.
અને હું તો કહું છું યા એની શરૂઆત આજથી જ થઈ જાય. પહેલું જ આજ મોહણામાં પકાડવું પડશે.
પેલો તો જીવણીઓ જતો રહે ને તો પછી સીધું
આપચીન મરી જશે વેલા થતો ધરપૈયો છે બરોબર નો ખાટલો છે બસ મેલ્યા.
ગભરાઈને મરી જહ અને માટલું લઈને મુજ આગળ હેડે.
આ જાનનું કાવતરું કાવતરું ટુસકું હોભર્યું છે ને તાનનો માણસ ખાટલો ઘેર મેલ્યા છે.
અને ઓહો, પણ ખેમા આજે હું આટલું હું હાલ આવ્યું બોલ.
બોલો હતા કર્યા કે ના કર્યા?
અરે કર્યો ના કે તારનું તો કેટલી ચિંતામાં હતો, આમ મગજ કોમ નતું હાલતું મારું.
અમે તમાર ચિંતા નહીં કરવાની, હોમલ્યા ચિંતા કરશી બધા.
હા,
આપણે તો નક્કી રાખવાનું કે માટલું ચાનું વખોડવાનું થાય છે, ગામમાંથી એક માણસ ચાનો ઓછો થાય છે.
એ દાડા લઈને મોરી થવાનું.
જીવનો વાર કરવો પડશે, નકર મરી જાય. એ શે લેબુ છોડા તો લે, શે લેબુ છોડા લે, શે લેબુ છોડ્યા.
એ ગોબરિયા વાળા એના ઉભો ઓવાઈ થોડ્યા છે, જા જે ફોતરું ફોડવું હોય ફોડી નાખ.
મી સોર્યા તો, મી સોર્યા તો બોલ. તું ઈકાન રહીને બપૈયો સોરું તો મેં વાયરાન લેબુ ના સોરી કે લે.
એટલા તને ખબર નહીં, આ ઉભો ને ઉભો હુકવી નાખ્યો છે, તને ખબર નહીં હોય.
એ તો
અમુ હું નહીં હુકાઈ જાઉં, અમુ તું હુકાઈ જે. તારા
ઓય દાદા લેબુ છોડતો છે, કોઈ માણસ જેવો જ જેવો નહીં. ઓના ડોહો ખરા ને ફુંદોબા કોંગરુ દેશની વિદ્યા શીખવાડી ગયા છે. હજી તો લેબુ આયા છે ને, વરરાજ રાગ રાગ ખરો ને તરબૂચ આવ્યું છે કે નહીં આવતો?
એટલે મને મહી નાખવા બેઠો છે.
તારી ધૂળ ઉડાડી નાખવાની છે તારી.
જેટલા મારા દુશ્મનો છે ને એટલો મહી નાખવાના છે અને પછી એક એક માટલું પાછળ કાઢવાનું છે.
હા,
અરે હું તારો દુશ્મન નહીં, તારો ભાઈ છું.
નહીં તું મારો ભાઈ નહીં,
અત્યાર સુધી તો તું અમારો ભાઈ જ હતો આ ચોમા કાકાનો, બાકી અમે અત્યારે અમારો દુશ્મન જ છે. પહેલી સૌથી ગામમાં રશામાં ઉડાડ્યું ને ચોમા કાકા આ ગોબરિયા વાળાની.
પેલી વાની ઉડશે,
અને આ માટલું ખરું ને આપણે બે જણા મિલ લેવજો.
પછી બીજા નંબર કાઢિયાની. અને જીવણિયા, તારે જેટલું જીવવું હોય ને એટલું જીવી લે અને જેટલું ખાવું હોય ને એટલું ખાઈ લે. હારા ત્રણ દાડામાં તું ખરો ને મોહણો મશીન.
વાહ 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 ચોમા કાકા. અને તારા માટે તો
વિદ્યા ભણીને આવ્યો છું હવે.
જા જા સોની મોની, તારા જેવી તો શેટલીએ જોઈ.
અને જીવણિયા તારા માટે તો સ્પેશિયલ માં સ્પેશિયલ 17 નંબર નું કાવતરું હતું ને એ તારી પત્તર ફાડી નાખી, એ રહ્યું જ મોકલ્યું છે લેબુ વાળું.
જોઈ લેજે તાને. પેલું જ સોર્યું છે અને વાયરાના સોર્યું એટલે
કશો વાંધો નહીં, હાલ જ જઉં
જો
ઘેર આવી તો ને.
છું સરપંચ પાસે.
જો તારા હળા ત્રણ દાડામાં તારી રસા ઉડી જાય. ચોમા કાકા ના હોય તો પાલસી બાલસી ની તૈયારીઓ કરી નાખો, લાકડો બાકડો ભેગો કરી નાખો.
હા તો નોંધાઈ દઈએ, લેતા આવીએ.
જો આપણા ગામનો પેપર જો
લાકડો ખરો લાકડો જીવન,
કશો વાંધો નહીં, જોઈ લે.
હળા ત્રણ દાડા ખાલી, હળા ત્રણ દાડા.
તમે તમારી હોય રાખો.
અને હળા ત્રણ દાડા તું જતો રહે ને એટલે પેલા કહેતો જજે કે ઈવાને હળા ત્રણ દાડે બીજા, હળા 100 દાડે પછી બીજો.
આ લાકડો જીવન, લાકડો
હાલ જ જાઉં છું ઈકન, હાલ જ.
તું તાર જા.
મારા તરફથી હો, તને બારવા માટે.
ચોમા કાકા લાકડો તો એક બે ધોત્યો હું મેલ્યો ઉપર.
હા હા
એ સોમલો મરી જાય એટલે લેબો ડબ્બો લઈ આવજે, આ બદલતો
બસ જતા જતા એટલું તો
જીવન વર
નહીં તે.
હું તો મારીને
રાખો.
ઓવા
મરવાનો છું બધો.
એ હગે વાલે ભેગો થઈ આવજે લ્યા. હળા ત્રણ દાડામાં જો જવું હોય ને જે ખાવું હોય ખાઈ લેજે પાછો. 17 નંબર નું આવ્યું છે.
ખેમલો ને કીધું વાત સાચી છે હો. 17 નંબરનું પત્તર ફાડી નાખ. ના હોય તો આ કાવતરું જોરદાર કરેલું લાગે છે, મને લાગતું નહીં હું જેવું હળા ત્રણ દાડા કીસ. ના હોય તો મારે જલ્દી સરપંચ પાસે જવું પડશે જલ્દી.
વળા તારી મમ્મી ખરી તારા મામાના ફેટ પાડી નાખશે. ખરા બપોરે ઘઉં કઢાવવાનું કર્યું હતું.
જોજો હુકવાણા છે કમ્પ્લીટ.
હું કઈ તો જ્યાં છે, પણ આપણે હું કઈ દઉં આટલા બધા ઘઉં શાને ભેગા કરી રહું બે જણ.
અને તડકો છો પડે જોજો, ખાલી તડકો જો.
નક્કી તારી મમ્મી તારા મામાના ફેટ પાડવાની છે. થોડો મજૂર કર્યો હોત ને તોય સારું હતું.
મને લાગે તો રોટલી બળી જાય એના પેલા આપણે બે બળી જવું 100% જ.
તારી મમ્મીનામાં બુદ્ધિ નહીં કે 4-5 મજૂર કીધો હોત તો આ તો કી જઈને ભેગા કરી નાખશો. આ તો થોડું ખાવાનું છે તે ખાઈ લઈએ.
આમાં ભેગા શાણ થાય બે જણાથી, જો ખાલી શાણ ભેગા થાય.
વળા આવરો મોટો નંબર જોઈને જ મને તો ચક્કર આપવા માંડ્યા છે.
ઈ 800 નહીં, ઈ 800 નહીં. થશે આ બધું.
અને ભેગા નહીં કરીએ ને તોય ઘેર જવું ને એટલે વખો છે, મહાભારત ચાલુ કરશે પાછી.
શું કરવું?
હું કરવું તેમ ચાલુ કરો, કોળીએ કોળીએ કોઈ હોય જોયા કોઈ ભેગા નહીં થાય.
એ ભગવાન ભોળા ના સોમરિયા.
અમુક કોઈ ભગવાન તો ભેગા કરવા નહીં આવે, આપણે ભેગા કરવા પડશે.
આ કરો,
આ જીવણીઓ આવે ભેગા કરાવવા.
હેલો બોલાવજો, બોલાવો. કેલે ભેગા કરા ગૌ હેઠ.
કોઈ વહાણ પડી શકે હું? એ મુસાર, તારી જિંદગીમાં દોડવામાં દોડવામાં તો પૂરી થઈ ગઈ.
સરપંચ, હું કઉ છું
તું હું કીધું મને શું ખબર હોય?
અમુક ઘઉં બહુ કઢાવવાનું રવા દો, આપણા ખાવા રવાના નહીં એમ.
એ જીવણિયા શ્યામ.
જીવણિયા તારા ખાવાના આવે તો કોઈ નહીં, પણ અમાર તો ખાવા જોશી કા.
અરે ખાવા અમુક રવા એવું નહીં આમ.
એટલે શું વિદેશ જવાનો છે તું?
અરે સરપંચ, હું વાત કરું, આ સુમલો ને રહ્યા ને એ વાડીમાં રહ્યા લેબુ છૂટો સોનું છું બોલો. હું ઘેર ઊંઘી રહ્યો તો ને,
પણ તું હું કા વાડીમાં જોહી તે સુટ્ટા લેબો મેલે છે?
વાડીમાં નતો જ ઘેર ઊંઘી રહ્યો તો, અને થી ભાઈ લેબુના ચણોટરી છોડી ને સીધી મારા ઉપર આવીને પડી બોલો.
હા,
હું વાત કરે છે જીવણ?
અરે સરપંચ, હળા ત્રણ દાડા કીધું છે મને, હળા ત્રણ દાડામાં રસા ઉડી જા.
અને ચોરે રે જીવન, આ જીવન ચોરે રે સોડા લેબુ.
ઓહો પોણા.
જીવણ જે બકાવાની તો વાતો નહીં કરતો કોઈ, હું અલીગઢ થી નહીં આવ્યો.
અરે સરપંચ નહીં બકાવતો, આ દોડામ દોડ કરતો હોય એમને આવ્યો છું યાર.
તું ઘેર હતો, એને વાડી હતા, એથી લેબુ હોય આવતો હતો.
ઓહો ઓહો. અરે મારા પહાણ આવ્યો તો મારા ઘર ઉપરથી પડ્યો. હો તું કહું બસ.
તે થોડો વધારે પાડીએ કે બજારમાં વેચવા તો અત્યારે તો હું ભાવ ચાલે છે લેબુનો.
અરે સરપંચ, તમને આમ મજાક લાગે છે પણ મારા ઉપર કાવતરું કર્યું છે.
બનાવવાની તો વાતો નહીં કરતો છે, લેબુની વાડીમાંથી જ લઈને નહીં આવ્યો ને.
અરે ચનોટરી તો નહીં લાવ્યો હોય કે.
આ ચુકલું કાવતરું કરી હે
અરે હાચુકલું હરા ત્રણ દાડા તો મારી રસા ઉડી જાય સરપંચ.
અમે જીવ એટલે જીવણિયા તારી વાત તમને મનાતી નહીં.
સરપંચ, મારા જે ઘણું જીવવાનું છે, હરા ત્રણ દાડા કીધા.
જીવણિયા. આ કાવતરા વાળા ગામમાંથી જહે ને તાનું ગામ સુખી થા, સોય પોચી વળતા નહીં એટલે લેબુ સોરે છે. જીવણિયા આપણે બપૈયું મેલ્યા હતા, આ એની દાંત તો નહીં કાઢી ને.
આ એની દાજવાળી છે,
હા જીવન 100% 100%
પણ આપણે તો ખાલી ખાલી કાવતરું કર્યું તું લે.
પણ એ હોય તો હકીકતમાં કાવતરું કર્યું, મારા ઘેર આવીને લેવું પડે બોલો.
પણ આવી વિદ્યા શીખ્યા છો કેમ જઈને રે?
પટી જીવન પટ્યું.
પટી ઉપર ગયો.
એ કે મારા બાપો પુંજોબા ખરા ને, ઘણી વિદ્યાઓ કરી આવી,
વાત સાચી કરી જીવણિયા. સોમલાનો બાપો ખરો ને પુંજો, એ બહુ મેલો હતો પાછો, મરી ગયો ને તોય ડગલી મેલી કાઢી નથી ને.
એવું જ લાગે છે. એ સરપંચ
અને ખીચામાં બસ સનોટરી લેબુ લઈને જ ફરતો. કોક એના હમું જોવે ને તો કેતો સનોટરી સોરા, કેતો લેબુ સોરા. હારું થયું મરી ગયો, ને કઈ એના લીધે તો અડધું ગોમ ખાલી થઈ ગયો.
તેમાં સોમલો ખાલી કરવા માંડ્યો, જોવા કઈને તો લેબુ
એટલે
આમ જીવન,
ચણોટી એકી અંગાત છોડ્યો.
આ સોમલાને શીખવાડતો જો લાગે છે પુંજા વાળો.
હા, વાત સાચી કરી સરપંચ.
વાત સાચી કરી, જેવો વેલો હોય ને એવો જ ઓફર આવી જીવણિયા.
અરે આ તો ફર કડવું એક છે, મારો ભાઈ છે પણ તોય કયો તાણે આ જોજો,
આમ જીવન કાઠું આવ્યું, કાઠું આવ્યું, આમ જીબ્બુ કાઠું.
એટલે રે શું શોખન જીવણિયા?
આ ઓબાની વાડી હશે.
એટલે હવે કીધું ખરું કે મેં કાવતરું કર્યું? હા,
અરે કીધું મને 3.5 દાડામાં રસા ઉડી જા તાણે.
હા, કાઠું લાય મામા, કાઠું
જીવન
અને હજી કે પેલા માણસો છે ને બે જણા, સરપંચ નું ભણ્યું બે જણા, ઈવોને
લાય.
અમણ કીધું તો
તમને કીધું કે ઈવોને કહી દેજે, ઈવોન ઉપર છોડવાનો જ છે અમે.
પુંજા વાળા અને કે મૂર્છન્યા વાળા, તમારી તાકાત નહીં કે સરપંચ ને બાલ ઓકો કરી કે અરે હોમી સાથી જઈને કી આવ, તમારો જેટલો લેબુ સોરો હોય તોય સોરી મળે અને નાળિયો સોરો હોય તોય સોરી મળે.
એટલા સરપંચ કોઈ ઘેર નહીં જવાનું, વાડીએ છે રે.
ચિંતા કરે ને વાડીમાં જઈએ કોઈ બીવાઈ નહીં જવાનું જીવણિયા. લેબુ સોરી એટલે એવાની સમજી હું જાસી રે.
અરે મને તો કે તારા ત્રણ દાડામાં તારી રસા ઉડી જાય સરપંચ, મારે શું કરવાનું?
હા,
આમ જીવ હતા થઈ ગયો.
અરે તારા બાપની તાકાત નહીં તો હરા ત્રણ દાડામાં તું ખાલી જીવનના બાલ ઓકો કરી એક
અરે અત્યારથી પેટમાં દુખાવો મોડી શક્યો.
એમ રાખે ને જીવણિયા, એવું કશું ના હોય.
આમ ચાલુ થઈ ગયું દુખાવાનું પેટમાં.
અરે ભણા ચાલુ થઈ જાય.
મા કાકા, અમુક પાછી લીલી વાડી દેખાવા માંડી ને હોમ વાળા કહેતા હતા કે જેમ વાડી હુકાવે એમ હુકાઈ દો, પણ હોર રાખજો, અમે તમને એકી ફરતા હુકવી નાખ્યું.
આજે કેરીઓ પાછી જરી નહીં હો કેમાં?
શોમા કાકા સમજી રહ્યો, ટુસકું વળી ગયું એવું સમજી રહ્યો.
આ વિધિ કર્યા પછી વળી
ચિંતા કરે જીવણિયા, તારા હમુ ખેમલોને લેબુ છોડી જશે, પણ આપણે ઈવાના હમુ નાળિયો છોડ્યું.
શોમા કાકા, પેલો કાળ મુડિયો આવી ગયો એવું લાગે છે. આપણી વાડીમાં પહેવા નહીં દેવો.
હું તો કેવું બહાર જ રહો જોવાય રહ્યો.
એ બહાર જ ઉભો રે લે, બહાર નહીં કર, બહાર ના વાડીમાં પગ ના મેલતો. એ ગોબરિયા વાળા બહાર બહાર.
એ મૂર્તને વાળા ઘરમે ની કરી લે
એ
એટલો બોર, એટલો બોર.
તું એટલો ઉભો રહે, મારી કમ્પાઉન્ડમાં આવીને પાછો દાદાગીરી કરે છે.
તારી કારી નજર ખરી ને આમાં પરવી ના જોવા વાડીમાં.
પણ ગોમ હમા હું કા ગોરા નાખી છે પચી ના વરી એટલે
આમ તો ગોમ આમાં જ નાખવાના છે.
અને બધું નક્કી કરીને જ મેલ્યું છે. 3.5 દાડે એક તો તૈયારી કરી લીધી છે, અમે તમારા બધાનો વારો છે. જેમ જેમ ગામમાંથી એક માણસ ઓછો થહ એમ પેલા તોરણમાંથી એક એક માટલું ઓછું થહ.
સરપંચ, માટલો બંધો છે આપણા માટે.
હા
<laughs> આપણ તો ઉડાડી મેલવાના છે, રસા ઉડાડી નાખવાની છે બધાની.
ઓનો બાપો ગોમમાં મુઠ્ઠા મારી મારી તો મરી ગયો.
હા, એમાં તો શીખ્યો છું હું.
હા, એના બાપાને
હા
એ તારો બાપો શીખવાડતો જો સાહેબ.
શીખવાડેલું લાગે.
ઓર રાખજે, તું એ જતો રે ફટ દઈને.
શોમા કાકા, જે નળે ને એનું હોમાં ટચકે લડવા નહીં દેવાનું.
એનું ઉલારવાનું જ છે. ના ના ના, હું નહીં લડું.
3.5 દાડો આમ કરીને નાખ્યું લેબુ એટલે વાત પૂરી.
ફૂક દઈને જતો
સરપંચ
હવા ઉડી જાય.
આટલી બધી વિદ્યા જાણતો હોય તો મેલ્યા કે તને પાકિસ્તાનની બોર્ડર ઉપર પેલા બાપરા સૈનિકો મળી ગયો છે, બેઠા બેઠા મુઠ્ઠો માર્યો જાય.
એ બધા સૈનિકો રહ્યા ને એ બિચારા યુવાનો જે કરે છે ને બરોબર છે, પણ આપણા ગામમાં તમે નખો જ કાઢવા બેઠા છો ને એટલે હા તમને એમાં ઉડાડવાના છે.
એ ભાઈ અંદર અંદર કર
એટલે આ લેબુ સોરે લેવું સરપંચ બીવાઈ જાય એમ.
નવાઈ જ નહીં ને બીવાઈ નહીં જાય.
ખેમલા વોર રાખજે.
હા ત્રણ દાડે વાનું રિઝલ્ટ એ જોઈ લેજે. જા
હરા
પછી તું જોવા
બીવાવાની.
તૈન દારે
આવજે.
હા
હજી સરપંચ ને તો કોઈ છોડ્યું જ નહીં, નકર ટોપીઓ નહીં રે.
તું હું સક્કરિયો સોરવા વાળા આવી જા જોક.
જો કે તમે શક્કરિયું સોળો તાણે.
સાચી વાત છે. તારી પછી અમે છેછેલો પાપડે ભાગાયો નહીં.
અમે જે સોરવાનો હતો ને
પાપર ભાગવાની જરૂર નહીં, ના માટલા બાટલા બાંધવાનું તવણ આલ્યું, લેબુ છોડવાનું તવણ આલ્યું.
એ તમારી કારી.
બાકી આ સરપંચ છોડશે ને તો ગામમાં ઉભા નહીં રહો ઉભા.
એ સરપંચ
તારાથી જે ફોતરું ફૂટા ને એ ફોડી નાખ. જા જા ટોપના ગોળા છોડી મેલ જા.
ભાઈ વારીમાં પગ જ નહીં મેલવાનો, બાંધ્યા કરો.
હા નેકળ.
આ જોક પુંજા વાળો
તમારા એકન કેટલા અમે આયા એમ કયો ચા કરે કે મારા દોત પડી જશે હમણાં.
તારો બાપો એકલો કોઈ વિદ્યા નહીં ભણી આવ્યો, મારા બાપા ભણી લાયા છે.
આઈ ગયા હું કરતા છે
તારા દોત પાણી નાખવાના છે.
તારા બધા પડી જશે 32 છે.
કેરીઓનો રહે નહીં પીએ એક વાર રાખતું.
અમે તો પીવું, તું સોની મોની લેબુ ખા ઘેર હેડ.
એ સરપંચ ગમે તે કરો, એ લેબુ પાછો આલે ક્યાં લઈ લી?
જીવણિયા ઈ કોઈ બીવાઈ જવાની જરૂર નહીં, ઈ કોઈ પજે નહીં પરવાનું, ઈ માઈક આંગલો ના હમુ.
અલ્યા રવા દે,
તમે જીવશો પણ હું હળા ત્રણ દાડે ઉડી જાઉં.
અલ્યા નહીં મરી જોય.
અરે કોઈની તાકાત નહીં બાલ ઓકો કરી કે જીવણિયા સેમ એ વિદ્યા શીખીને આવ્યા છે ને આપણે શું જઈને આવ્યા છીએ તાને? આ માટલા બંધ્યો છે ને દારૂ તો વાય ઉભો ઉભો ફોડી નાખું.
સરપંચ ગમે તે કરો,
હવે
માટલું
પથરો મેલી
માટલો માટલું કેતો તો તારું ભૂડું એ ફોડી નાખું.
એ તો મુહિયા ફોડી નાખું, પથરો મેલી તો વાત કરો છો તે.
ખાલી માટલાની એક કોકરી તો લાવો.
ઓહો આટલું બધું જોર
આ જોર એટલું બધું
જોવું જ છે સોમલા,
એટલે હું જોવાનું.
જોયેલું છે.
જોવું જ છે ખેમલા.
તારા જેમ થૂક ઉડાડતા નહીં આવડતું મને, જોયેલું.
જીવણિયા ઈ કોઈ પથરો મેલી ફોડવાની જરૂર નહીં. આ સરપંચ ધારે ને ખાલી ઓમ ઓગરી કરે ને તો માટલાના ભૂકા ઉડી જાય.
કોની પછી કશું નહીં તારું હેડજો.
આ તો બક્કન છે, કાયમ નો
હા ને
એ તારા ગોરી કોઈ ખાલી વાતો નહીં કરવાની.
બક્કન.
અને ખેમા બીવરાવીએ બીજો ઘર, આ સરપંચ નું ઘર નહીં.
જે તારામાં એટલી બધી પોશ હોય તો પેલું ત્રીજા નંબરનું માટલું રહ્યું ફોડી નાખજે, ફોડી નાખજે, હું જોઉં હેડ.
આમ તું
એટલે તારા ડોહો મૂર્તન એકલો જ વિદ્યા ભણી આવ્યો છે.
તારો બાપ વિદ્યા ભણ્યા હોય તો ફોડી નાખ.
અરે મારો બાપા ને બાબરો ભૂત હતો, હમણાં હાલ બોલાવ તો ભોડું મેલી માટલું ફોડી નાખો.
તારો બાપ હતો ને એ જ બાબરા ભૂત જેવો હતો.
એ ખેમા મારો બાપ તો ખરો ને બાબરો ભૂત લાયો તો, પણ તારો બાપ તો ખરો ને સુંખણી લાયો તો સુંખણી નો કોમ નહીં.
જટ
હા બરું સાધેલું જ છે કમ્પ્લીટ.
બાબરા ભૂત હંગાતી ખરા ને કોરે માકર ફળે જ જાય.
અમે રવા દે, તારી પછી કશું થાય એવું નહીં.
ખેમા રવા દે.
માથાકૂટ પછી નીકળવાનું કરજે.
તમે વારી મારી બાને કરો લે.
એ વધારાની મને હુર ચરાય હો, નકર મારો બાબરો ભૂત ખરો ને હમણાં બોલાય તો હાલ આવશે.
મજા ને
બોલે બોલે બોલે.
હેટ હેટ,
ખેમા રાને
દીવા છો ને ધતિંગ કરે છે, નાટક કરે છે.
કોઈ બીવાતા નહીં એમ.
નાટક નહીં ખેમા, દારૂ તો વાય ઉભો ઉભો માટલું ફોડી નાખું, અગ્રી કરું ને.
તું મેં કીધું તો ખરા, પેલું ત્રીજા નંબરનું ને ફોડી જાય.
જોવું છે ખેમા, જોવું છે?
જોવું છે, ફોડી જાય, જોવું છે.
અરે જોઈ રહ્યો તને ત્રીજા નંબરનો માટલું ના ફૂટે ને તો સરપંચ માંથી રાજીનામું આલી દઉં. હે બાબરા ભૂત, આજ આઈને તારું ભોડું મેલી ત્રીજા નંબરનો માટલું ફોડી નાખ. ખેમા, તે સરપંચ હમી બાત નહીં પીરાઈ, બાબરા ભૂત હમી બાત પીરાઈ, પણ વાર રાખજે, ટોપી લેવા નહીં રે. જોઈ લે માટલું, ત્રીજા નંબરનું જોઈ લે.
હમણાં જો ખેમા પૂરું
દેખાય છે, કોઈ છકોરું એ નહીં ગયું.
અરે જોઈ રહ્યા એમ જોઈ રહ્યા. ખેમા દુવારો કાઢો ના કાઢ્યો. આયો મારો બાબરો ભૂત આયો. કેમ આયો? આયો ને
જોયું ખેમા, જોયું
જોઈ ને ધબકારા વધી જાય ને. અરે જોઈ લે, આ માટલા મારા ઓલે લાયા છે ને,
એમાં માટલું છે બાજુ.
મને નહીં ખબર.
આ જેવું માટલું ફૂટ્યું ને એવું ખેમા તમને ફોડી નાખશે મારો બાબરો ભૂત. ખાલી ઓગળી કરું કરું હજી.
આપણે તો ખરા ને ખાલી એમનામ નાટક કરતા હતા, ઢોંગ કરતા હતા.
શોમા કાકા, ખરેખર આ કાળિયા પાન બાપરો પૂછો, ખાલી ઇમનમ તો ના ફૂટ્યું.
હા, આનું નામ લીધા જેવું નહીં. ના, એ ઓગરી ઓમ કર્યો તો ને.
હા શોમા કાકા, તો કદાચ નહીં તપ્યું હોય બરોબર નું ફૂટી ગયું હોય તો. ના ના, પરીક્ષા તો કરવી જ પડશે.
હા,
એક તો ફોડી તો ફોડ્યું, બીજું ફોડીને બતાવો તો મોનું.
એટલે મારા બાબરા ભૂત હમું શંકા ધરી હતી, શંકા ધરી ફોરો બીજું. ખેમા અમુક કદી હમો ના પડતો, સરપંચ હમી ઓગરી ના કરતો. તું તો લેબુ સોરે જ ને, ઘાટ આવો તો તરબૂચ સોરે તો માથો ફૂટી જાય, વાર રાખજો પાછા.
પેલું બીજા નંબરનું એરું ફોડીને બતાવજો તો મોનું.
બીજા નંબરનું એટલે ખેમા હજી બાબરા ભૂત ઉપર શંકા જાય હે તને?
હોવે, આ તો કદાચ નહીં
પરીક્ષા લેવી છે બાબરા ભૂતની?
તડકાનું તપ્યું હોય ફૂટી ગયું હોય તો.
બાબરા ભૂત હમી પરીક્ષા લીધી ને સમજી લે કોઈ સરપંચ હમી પરીક્ષા લીધી. મારો બાબરો ભૂત આવી ગયો છે. ક્યાં નંબરનું ફોરું?
પેલું બીજા નંબરનું રે ફોડજો.
બીજા નંબર. એ બાબરા ભૂત, તારો માથું પથારનું ફોડ માટલું બીજા નંબરનું. જોઈ રાખ્યામાં, જોઈ રહ્યા બીજા નંબરનું.
જોઈ રહેજે ખેમા પાછો.
આય મારા બાબરા ભૂત આય, આય ને ફોરી નાખ માટલું. તારા કોઈ ના.
શોમા કાકા,
જોયું જોયું ને ખેમા, જોયું?
તું લેવા પણ પરીક્ષા લી.
શોમા કાકા, ઘેર જો, ઘેર જો.
એ લેબુ છોડતો તને.
એ ખેમા લેબુ લઈ જો લે. એ ખેમા
એ ઉભો ઉભો જો, ઈથી ડગલું પડે ને તો જેવું માટલું ફૂટી ને તારું ભોડું ફોડી નાખશે. લેવાનું એ.
અરે તને લેબુ છોડતા તાર ખેમલા પાછા પાછા.
ના ના ના, તને ગોમ હવા ગોલા નાખતો તો ને જીવન એના ઉપર લેબુ છોડતો છે. જો તારા લેબુ ના ના સોર સરપંચ અમુ લેબુ સોર.
સરપંચ ભૂલ થઈ ગઈ અમારી.
ના ના ગરમી તો તમારે પૂરે પૂરી છે. મૂઠ નાખતો તો નાનો ડોહો છે તો તારી મૂઠ.
તમને અમે શાને નર્યા, તમને શાને નર્યા? અમે કયો
એ તમે નતા કેતા લેબુ હજી સરપંચ ઉપર નાખવાના છે?
તારે
મારા ઉપર
ઓવા
તમારા પાસે જીવણિયા ઉપર, ઓના ઉપર નાખવાનું છે, ઓના ઉપર
લેબુ નાખો છે. ના ના તું તો કેતો તો કે આ માટલો બીજો ના ઓલે લાયા છે, જેમ મરી જાય મોહણા એ મોકલાવાનું છે ને.
જીવ ઓવાનો લે, ઓવાનો લે.
ના ના હજી તો ખરા ને બે માટલો તમારો જ મેલવાનો, ત્રીજું ફોડ્યા કે નહીં રહું? ફોડી નાખ ત્રીજું એ ફોડી નાખ. હાટ મારા બાબરા ભૂત હમી મસ્કરી જોઈ લે, તારી ઓછે જોઈ લે, પેલું વચલા વાળું જીવ જોઈ લે, જોઈ લે હલન પૂછે જોઈ લે.
નહીં મસ્કરી કરી સરપંચ.
એ બાબરા ભૂત ફોડી નાખ, ફોડી નાખ. હાટ લોકો બાબરા ભૂત હમી મસ્કરી જોઈ લે, ખેમલા જોઈ લે, જોઈ લે. હાટ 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 નહીં છોરું, નહીં છોરું.
જોયું ઉપર લે ટોપી.
એ બાબરા ભૂત, એ બાબરા ભૂત, સોમલાનું બોડું ફોડ, સોમલાનું બોડું ફોડ,
આપણું પજે પડી જાય.
સરપંચ, સરપંચ, પગે પડી જાવું, પણ
સોમલાનું બોડું ફોડ.
માફ કરજો, માફ કરજો, અમારી ભૂલ થઈ જાય, અમે કદી આવું નહીં કરીએ.
મારું બધું ના ફોડતા. ભૂલ થઈ જાય, માફ કરી દો.
ભાઈ સાહેબ,
સરપંચ હમે દુશ્મને ખેમા બહુ
તમારું અમે
ભાઈ સાહેબ,
મોંઘી પડી જશે.
નહીં કરી,
બાપરા ભૂત ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય
જો વાળા જોતા રહી ગયા, બરોવાળા બળતા રહી ગયા. નહીં છોરું.
અમે નહીં પડતા, પણ અમે ખરા ને.
સરપંચ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. આટલો વખત જવા દે.
લે લે
અમે તો જીવણી
આ લેબુ લઈ જાઓ, લેબુ લઈ જાઓ.
લે.
બસ કોઈને કશું નહીં કરીએ, આ તો મશ્કરી કરી હતી ખાલી.
પણ સરપંચ તમારે જો આમાં પડ્યા. મેં
બાબરા ભૂતની મશ્કરી નહીં ખેમા, ટોપીએ લેવા નહીં
અને ખેમા
જોયું, આમાં જોયું તે શું કર્યું?
રહો.
સરપંચ ભૂલ થઈ જાય. હા મારી ઉડાડી મેલ જાઓ. કાકા કોઈ ઊભું નહીં રહું. હેડજો હેડજો ને કે પેલો કાળિયો ખરો રેખી ફરતા પેલા બાબરા બુદ્ધ મોકલશે તો બુડો સાફ કરી નાખશે. શિખર શોથી લાવ્યો વિદ્યા આવી. બચી ગયા, બચી ગયા શોમા કાકા. અમુક ખરો ગોમ વાળો કોઈને દેખાડો દેવો નહીં શોમા કાકા.
બતાવી જો, માટો છટકાવ છૂટી જતા યાર. એ કાકો તો કરે ને એટલે તો આમ ફાડીને માટલું ફોડતો હતો.
હારું થયું તે તો શોમા કાકા હારું કર્યું તે એમ ના કીધું કે તારું ભોડું ફોડી નાખશે ને કમળા ચુંદા ઉડી રહ્યો આપણા પોડા.
એમાં ખબર ના પડે, સીધા ઉપર જતા રહો.
જીવન અમે બીવાવાની જરૂર નહીં. બાબરો ભૂત ખરો ને, હું ખિસ્સામાં લઈને જ ફરું છું. આપણા હમી જે ઓગરી કર્યો ને એ મંજવી લે કીનું બોડું જુ જીવન.
સરપંચ જોરદાર બાપરો પૂછ થયો તમારા પાસે.
જોયું કે ના જોયું? જોયો ચમત્કાર
અરે ભોણા જોયો,
જીવણિયા
જીવન, કેવો ચમત્કાર છે.
અરે ભોણા, અરે જબર ચમત્કાર.
હું ખરા ને હથિયાર રાખું છું, પણ ખરા ટાઈમ જ તીર મારું છું.
ના ના જબરું તીર માર્યું નહીં જ્યાં.
આપણે કોઈ ગોમ હમા ગોરા નહીં નાખવાના.